હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? હરે કૃષ્ણ બધાને. હવે આજે 10મો દિવસ છે ગણપતિ બાપાનો. કાલે 11મો દિવસ થશે, તો કાલે બધે વિસર્જન છે. તો આજે હવે બે ત્રણ જગ્યા બાકી છે, તો હવે ત્યાં જઈએ છીએ જોવા માટે. તો તમે લોકો વ્લોગમાં બન્યા રહેજો, વ્લોગ આગળ જોતા રહેજો.
તો ફ્રેન્ડ્સ, આ છે ચંદ્રેશ્વર મહાદેવ, જે મેઘાણી સર્કલની થોડીક પહેલાં આવેલું છે. ત્યાં પણ અમે ગયા હતા દર્શન કરવા માટે. સરસ મજાના ત્યાં પણ બહુ ભીડ હતી અને બહુ સરસ પણ ત્યાં પણ ગણપતિજી હતા. જો મહાદેવના પહેલાં સૌથી પહેલાં દર્શન, રામ ભગવાન, સીતા માતા, લક્ષ્મણજી અને મારે આરવ કે પપ્પા મારો પણ ફોટો લેજો, તો મેં શૂટિંગ લઈ લીધું છે. અને આ તમને કરાવું ગણપતિજીના સરસ મજાના દર્શન. જુઓ કેવા સરસ ગણપતિજી બેઠા છે અને બધાને આશીર્વાદ આપતા હોય એવા સરસ મજાના દર્શન. જો આ પણ કેવા સરસ મજાના નાના ગણપતિજી છે. એમનું મૂષક, એમનું વાહન પણ સાથે. વધારે લોકોને ખ્યાલ હોય પણ મૂષકને કોઈ જોવે નહીં, વધારે ગણપતિજીને જોવે. અને બહાર પણ એટલી બધી સરસ મજાનું ક્લાઉડ છે, ઘણી બધી ગળદી હતી. અને આ બહારનો સીન છે આખો ચંદ્રેશ્વર મહાદેવનું સરસ મજાનું મંદિર. અને હવે પછી ત્યાંથી અમે આગળ નીકળી ગયા હતા જોવા માટે જતા હતા. અહીંયા અમે દર્શન કરવા પહેલાં આવી ગયા હતા, એટલે આનું મેં શૂટિંગ નથી લીધું. આ સેતુબંધ મિત્ર મંડળના ગણપતિજી છે. અહીંયા પણ બહુ સરસ ગણપતિજી છે બાપા ઘોઘા સર્કલના. પણ અહીંયા અમે અંદર નહોતા ગયા, કારણ કે અમે પહેલાં અગાઉ જઈ આવ્યા હતા એટલા માટે. પણ અહીંયા સરસ મજાની પણ અહીંયા પણ મૂર્તિ છે અંદર. બેકગ્રાઉન્ડમાં સરસ મજાના અલગ અલગ ફોટા આવે, ડેકોરેશન હોય, લાઇટ હોય. અને આ મહિલા કોલેજ સર્કલ આવી ગયું છે. ત્યાંથી અમે જતા હતા સુભાષનગર, તો આરો કે પપ્પા થોડુંક લાઇટના ને એના બધાના ગાડીના બધાના થોડોક શૂટિંગ લઈ લો. તો પછી શૂટિંગ એના મમ્મીએ લઈ લીધું. હું તો ગાડી ચલાવતો હતો એટલે મેં શૂટિંગ નથી લીધું. અને મિત્તલે ઉતાવળમાં થોડું થોડું બધું આમથી આમ આમથી આમ કરીને કેમેરો હલાવતા લઈ લીધું. અને ત્યાં અમે જોતાં જોતાં પહોંચી ગયા સુભાષનગરથી આગળ એરપોર્ટ રોડ ઉપર પણ એક સરસ મજાનું ત્યાં પણ ગણપતિ બાપાના મૂર્તિ છે. અને આવું સરસ મજાનું ડેકોરેશન બહુ આખા રોડ ઉપર એ લોકો ડેકોરેશન કરે છે.
અને સરસ મજાનું ત્યાં પણ ડેકોરેશન હતું, એ જોયું. બાપાના સરસ મજાના દર્શન કર્યા. તમે લોકો લાઇટ જોઈ રહ્યા છો, આ સરસ મજાની લાઇટ બધી ત્યાંની જ છે. અને અમે પહોંચ્યા તો અમે જતા હતા અને પહોંચ્યા તો સરસ મજાના ત્યાં બધા લેડીઝ બધા ગરબા રમતા હતા બાપાના ગીત ઉપર. અને આવું સરસ મજાનું જુઓ ડેકોરેશન, કેવું સરસ મજાનું ડેકોરેશન છે. પછી ગાડી ઊભી રાખી, ત્યાંથી અમે અંદર ગયા. મિત્તલે શૂટિંગ લીધું. હું જો આગળ આગળ જાઉં છું, આરોને અમે ખુશી મારી પાછળ પાછળ છે. અને બાપાના કેવા સરસ મજાના દર્શન, બાપા આપણી સાથે જ આપણને દર્શન કરવા બેઠા હોય કે આવો હું બધા કે હવે આજે મારો છેલ્લો દિવસ છે અહીંયા, પછી કાલે મારું વિસર્જન થઈ જશે અને આવતા વર્ષે બાપા જલ્દી જલ્દી પાછા આવે. કેવા સરસ મજાના બાપા છે. આપણને એમ થાય કે બાપા અહીંયા જ રહે અને જાય નહીં, અને આવું આખું વરસ ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે. જો કેટલું બધું માણસો છે અહીંયા, બધા લોકો બેઠા છે, ગરબા જુએ છે. અને હું પણ દર્શન કરું છું, ખુશી દર્શન કરે છે. મિત્તલે કીધું તું થોડુંક શૂટિંગ કરી લે, એટલે આજે હું થોડા દર્શન કરી લઉં. જો અહીંયા બધા લેડીઝ કેવા સરસ મજાના ગરબા રમે છે બાપાના ગીત ઉપર. અને કેવા સરસ મજાના માતાજી પણ બેસાડ્યા છે, ચામુંડામાં છે, ગણપતિજી છે નાના, અને આખું સ્થાપન કરેલું છે. ખૂબ જ સરસ છે. અહીંયા પણ આ એરપોર્ટ રોડ ઉપર છે, સુભાષનગરથી થોડું આગળ, ત્યાં પણ સરસ મજાના ગણપતિ બાપા છે. જુઓ તમને ક્લોઝ કરીને મિત્તલ બતાવે છે કે આવા સરસ મજાના ગણપતિ બાપા છે. પછી ત્યાંથી અમે સોડા પીવા આવી ગયા લીંબડીમાં, ઘરે જતા હતા તો સોડા પીધી. ખુશી સોડા પૂરી થઈ ગઈ છે, આરોગ્ય મારે નથી પીવી. અને ત્યાંથી પછી હવે આગળ જઈએ છીએ તો રૂપાણી સર્કલ દીવડી ગ્રુપના આ ગણપતિજી છે, એના પણ અમે અગાઉ દર્શન કરી લીધા હતા. એટલે અમે બહારથી મિત્તલે પાછળ બેઠા બેઠા ચાલુ ગાડી ઉપર શૂટિંગ લીધું છે. દીવડી ગ્રુપ આ પણ બહુ સરસ મજાના ગણપતિજી હોય છે. જોકે બધી જગ્યાએ ગણપતિજી સારા જ હોય છે, પણ અલગ અલગ બધી જગ્યાએ મૂર્તિ હોય છે બાપાની. બાપા અલગ અલગ રૂપમાં બધાને દર્શન દેવા આવે છે અને આશીર્વાદ આપીને જાય છે. જો કેવું સરસ મજાનું ડેકોરેશન છે અહીંયા. રૂપાણીમાં બહુ એટલે બહુ ભીડ હતી. રાત્રે 11 ઉપર થઈ ગયું હતું, પણ છેલ્લો દિવસ હતો એટલે બધા લોકો આવતા હતા દર્શન કરવા માટે. અને અમે ઘર તરફ ધીરે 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 વયા ગયા પછી, કારણ કે અમારે લેટ થઈ ગયું હતું. સવારે બંને બાળકોને ટ્યુશન સ્કૂલ છે એટલે જલ્દી જલ્દી અમે ઘરે વહેલા વયા ગયા અને ઘરે જઈને વહેલા સૂઈ ગયા. <laughs> બાપા, જલ્દી જલ્દી તમે પાછા આવજો બધાને દર્શન દેવા. જો, કેવું સરસ મજાનું ડેકોરેશન કરેલું છે રૂપાણી સર્કલ આગળ દીવડી ચોકમાં.